ગઢડા આમ આદમી પાર્ટીની નગરપાલિકા ચૂંટણીલક્ષી પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. ભાજપ પર કરવામાં આવ્યા આકરા પ્રહાર. લોકોને પ્રાથમિક સુવિધાથી માંડીને વેપારીઓને વેરામાંથી રાહત આપવા અંગેની કરવામાં આવી જાહેરાત. નગરપાલિકાની ચૂંટણીમાં ગઢડાના 7 વોર્ડમાં 28 સીટ પર આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે.
હું મહેન્દ્ર નાવડિયા, આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ અને ગઢડા ચૂંટણી નગરપાલિકા ચૂંટણી પ્રભારી. સૌ પ્રથમ તો ગઢડાના લોકોને અને ભગવાન સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી, વંદન કરી અને આપ સૌ મીડિયા મિત્રોનું પણ સ્વાગત કરું છું. અને વાત રહી અત્યારથી ગઢડા નગરપાલિકામાં લોકો અવઢવમાં હતા કે શું આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે કે નહીં, એના માટે હું અત્યારે જ ક્લિયર કરું છું કે આમ આદમી પાર્ટી ગઢડા નગરપાલિકામાં 7 વોર્ડમાં 28 28 સીટ ઉપર એકલે હાથે આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે. કોઈ ગઠબંધન નથી, એકલા હાથે ચૂંટણી લડશે. અને તૈયારીની વાત કરીએ તો અમારા ઉમેદવારો અમને મળી ગયા છે અને અમારા ઉમેદવારો 1 તારીખ સુધીમાં બધા ફોર્મ ભરી દેશે. અમારો હંમેશા આમ આદમી પાર્ટીની રાજનીતિ એટલે કામની રાજનીતિ, ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ એટલે કે હવા બનાવવાની રાજનીતિ, ખોટી ફાંકા ફોજદારી કરવાની રાજનીતિ. લોકો સૌ જાણે છે, ગઢડા નગરના લોકો સૌ જાણે છે કે ગઢડામાં શું મળ્યું. 30 વર્ષના શાસનની અંદર એ લોકોએ શું વિકાસ કર્યો એ પણ એ સાબિત કરી શકે એમ નથી. એટલા માટે ધર્મ, જાતિ, જ્ઞાતિના નામે મત મેળવવાના ધંધા આ ભારતીય જનતા પાર્ટી કરતી હોય ત્યારે આમ આદમી પાર્ટી લોકોની પાર્ટી છે, નાના માણસોની પાર્ટી છે અને અમારી જેવા સામાન્ય પરિવારમાંથી આવતા લોકોની પાર્ટી છે, એટલે લોકોનો વિશ્વાસ છે. ગત વિધાનસભામાં તમે જોઈ લો તો ગઢડાની અંદરથી અમે સારા એવા વોટ મેળવ્યા હતા અને ગઢડા વિધાનસભામાં અમે સેકન્ડ નંબર ઉપર રહ્યા હતા. તો અમે ગઢડા નગરજનોને એવું કહેવા માંગીએ છીએ કે આપ આમ આદમી પાર્ટી પર આ વખતે લડે છે, બધી સીટ ઉપર લડી રહી છે, ત્યારે તમારે આ વખતે મોકો મળ્યો છે, એકવાર વિશ્વાસ કરી અને ગઢડાનો વિકાસ કરવાનો મોકો મળ્યો છે. ત્યારે હું આપ સૌને વચન આપું છું કે જો અમે જીતશું, અમે બોર્ડ બનાવશું, તો અમે ગઢડાના લોકોને શું આપીશું? સૌપ્રથમ તો આપણું આસ્થાનું કેન્દ્ર વડાપ્રધાનની ફાંકા ફોજદારી નદી સફાઈ અભિયાન, એ આપ સૌ અહીંયા ગઢડા નગરજનો જાણી રહ્યા છો કે ગઢડાની ઘેલો નદીનું કેવું સફાઈ થઈ રહી છે. ગઢડાના લોકો અહીંયા અને આજુબાજુના જે પણ લોકો છે એ નદીની અંદર પોતાના અસ્થિઓ પણ અહીંયા વિસર્જન કરવા આવતા હોય ત્યારે આ નદીની અંદર ગટર ભળે છે, લીલ અને શેવાળનું સામ્રાજ્ય છે. ત્યારે હું વચન આપું છું કે જ્યારે આમ આદમી પાર્ટી જો ગઢડા નગરપાલિકામાં પોતાનો પ્રમુખ બનાવશે અને બોર્ડ બનાવશે તો નદી સફાઈ માટે અલગ બજેટ રજૂ કરી અને નદી સફાઈ માટે પૂરતું ધ્યાન આપવામાં આવશે. હાલ શ્રીજી મહારાજની ભૂમિ છે, અહીંયા ઘણા લોકો પર્યટકો આવે છે, દર્શનાર્થીઓ આવે છે, એમના માટે પણ અલગ સુવિધાઓ અહીંયા કોઈ નથી, રહેવા જમવાની ઉતારા માટેની કોઈ વ્યવસ્થાઓ નથી. તો આમ આદમી પાર્ટી આવશે તો આ પર્યટકો માટે રહેવાનો પણ અલગ એક ઉતારો નગરપાલિકા તરફથી બનાવશે. હાલ એવું જાણવા મળ્યું છે કે ગઢડા નગરપાલિકાની અંદર 30 વર્ષથી ભાજપની સરકાર હોવા છતાંય આખા ગઢડા નગરપાલિકાની અંદર એક શૌચાલય નથી. ખૂબ દુઃખની વાત છે. વડાપ્રધાને ફાંકા ફોજદારી કરી અને શૌચાલયનું અભિયાન ચલાવ્યું હતું, ઘર ઘર શૌચાલય, પણ તમે ફાંકા ફોજદારી કરવાનું બંધ કરો. આજે ગઢડા નગરપાલિકામાં એક જાહેર શૌચાલય નથી. તો આમ આદમી પાર્ટી જ્યારે પણ પોતાનું બોર્ડ બનાવશે તો ગઢડા નગરપાલિકામાં એક સારું સ્વચ્છ મહિલાઓ અને ભાઈઓ માટે અલગ શૌચાલય બનાવશે. સ્ટ્રીટ લાઇટની સમસ્યાઓ, જે વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટો નથી એમને સ્ટ્રીટ લાઇટની પણ પૂરતી વ્યવસ્થા કરવાનું કામ આમ આદમી પાર્ટી કરશે. રસ્તા આપ જોઈ રહ્યા છો ગઢડા નગરપાલિકામાં, મારે ઉદાહરણ આપવાનું નથી, લોકો જાણે છે કે ગઢડા નગરપાલિકાના રસ્તા કેવા છે. આ તમામ રસ્તાઓને રીકાર્પેટ અથવા નવા બનાવવાનું કામ પણ આમ આદમી પાર્ટી આરસીસી ના રોડ બનાવવાનું કામ કરશે, એ મારું વચન છે. પાણી, હાલ ગેલો નદી છે છતાંય ગઢડાના લોકોને સ્વચ્છ પાણી નથી મળતું. ગેલો નદીમાં ગટર ભળે છે અને એ પાણી લોકોને વ્યવસ્થા પૂરી પાડવાનું કામ નગરપાલિકા કરતી હોય ત્યારે આમ આદમી પાર્ટી સ્વચ્છ પીવાનું પાણી 24 કલાક આપવાનું વચન આપે છે. સાથે જે પણ ફિલ્ટર પ્લાન્ટો ખરાબ થઈ ગયા હોય તો એને નવા કરવા, રિપેર કરાવવાનું કામ પણ આમ આદમી પાર્ટી કરશે. ખેડૂત ભાઈઓ માટે પણ ખેતરે જવા માટે રસ્તાઓ નથી, એ રસ્તાઓ પાક્કા રસ્તા બનાવવાનું કામ પણ આમ આદમી પાર્ટી જો પોતાનું બોર્ડ બનાવશે તો કરશે. શાળાની વ્યવસ્થા નથી, જે સરકારી શાળા ગઢડાની અંદર ખૂબ જર્જરિત અને ખરાબ હાલતમાં છે, તો આ શાળા નવી બનાવી આપશે અને એક પાળી હોય તો બે પાળી બનાવવાનું કામ પણ આમ આદમી પાર્ટી બોર્ડ બનાવશે તો કરશે. સરકારી કોલેજ નથી, આ પણ એક દુઃખની વાત છે, કારણ કે શિક્ષણ પ્રત્યે આ સરકારને કોઈ રસ નથી, એટલે આ ગઢડાની અંદર કોલેજની પણ વ્યવસ્થા નથી, એના માટે પણ માંગણી કરીને ખૂટતું પૂરું કરવાનું કામ આમ આદમી પાર્ટી કરશે. હોસ્પિટલ છે ગઢડાની અંદર, સરકારી હોસ્પિટલ, પણ હોસ્પિટલ એટલે કે તબેલા જેવી હોસ્પિટલ. આ હોસ્પિટલ નવી બનાવવાનું કામ અને સાથે સાથે આ હોસ્પિટલોની અંદર ડોક્ટરો નથી, સર્જન ડોક્ટર નથી, તો એ ડોક્ટર પણ મૂકવાનું કામ આમ આદમી પાર્ટી કરશે. વડીલો માટે કોઈ શાંતિ કુંજ નથી, વડીલો વિશ્રામ કરે, બેસે, હરે ફરે ને થાક ઉતારવા માટે કોઈ એવું આખા ગઢડામાં શાંતિ કુંજ નથી. તો એક એક વોર્ડમાં અમે એવું નગરના લોકો માટે, વૃદ્ધો માટે અમે એક એક શાંતિ કુંજ બનાવીશું. ચિલ્ડ્રન ગાર્ડન એરિયા આ ગઢડામાં એકો એક વોર્ડની અંદર આમ આદમી પાર્ટી બનાવશે. લાઇબ્રેરી એકો એક વોર્ડની અંદર આમ આદમી પાર્ટી લાઇબ્રેરી બનાવશે.
અને ખાસ મહત્વની વાત છે, વધતી જતી મોંઘવારીમાં ગઢડાના લોકો માટે આ ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચાર પાર્ટી રોજ ને રોજ વેરો વધારતી હોય ત્યારે આમ આદમી પાર્ટી વચન આપે છે કે જો આમ આદમી પાર્ટી પોતાનું બળ નગરપાલિકામાં બનાવશે તો આમ આદમી પાર્ટી ગઢડાના લોકો માટે 50% વેરામાં રાહત આપશે, કે હાલ અત્યારે જો 2000 વેરો આવતો હશે તો એને 1000 વેરો આવશે. આ આમ આદમી પાર્ટી વચન આપે છે. ત્યાર પછી વેપારી ભાઈઓ માટે.